उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
આજકાલ કાયદો અને વ્યવસ્થા ગુનેગારો માટે માત્ર એક ઔપચારિકતા બની ગઈ હોય તેમ લાગે છે. રાજકોટની અંદર આવી એક ઘટના બની હતી. અગાઉ પણ વેપારી પતિએ અડધી રાતના પોતાની પત્નીનું મર્ડર કરી અને પોલીસને સરેન્ડર કરી દીધું હતું. અમરેલીની અંદર પણ એક એવી જ ઘટના સામે આવે છે કે જ્યાં ભાભીને દેરવટું કરી અને પોતાની પત્નીનો દરજ્જો આપ્યો હતો અને પછી તેનું મર્ડર કરી પતિ ત્યાંથી નાસી જાય છે અને ભાવનગર એલસીબીમાં જઈ અને પોતાનો ગુનો કબૂલી લે છે. શું ગુનો કબૂલી લેવાથી પોતાની જે કરેલો ગુનો છે તેની માફી મળી જાય છે? ક્યાંની છે આ ઘટના, કોણ હતો તે પતિ અને પોલીસે શું કરી કાર્યવાહી, જો આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. ભાભી સાથે લગ્ન કરીને ઉતારી મોતને ઘાટ, બાળકોએ પૈસા માગવા જેવી બાબતે કરાયું મર્ડર. આરોપીએ પોલીસ સ્ટેશનમાં જઈ નોંધાવી ખુદની જ ફરિયાદ. આજકાલ લગ્ન જીવન પછી પતિ પત્નીને વચ્ચે સુખ શાંતિનો અહેસાસ નથી હોતો. પતિ પત્ની વચ્ચે ચાલતા નાના નાના ઝઘડાઓ જ્યારે વાત મોત અને હિંસા સુધી પહોંચી જાય છે ત્યારે તો હદ જ થઈ જાય છે. આ ઘટના અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના કુતણા ગામની છે, જેમાં પતિના હાથે પત્નીની નિર્મમ હત્યા કરી દેવામાં આવી છે. વાત અહીં એમ છે કે કુતણા ગામે ખેતમજૂરી કરીને જીવન ગુજારતા આ પતિ કાનજી સોલંકીએ પોતાની પત્ની અને ભાભી સાથે લગ્ન કર્યા હતા અને દિયરવટું કરીને પત્નીનો દરજ્જો પણ આપ્યો હતો. ભાભીના અગાઉ પતિથી બાળકો પણ હતા, જે બાદ આ બાળકોને પૈસા આપવા જેવી નજીવી બાબતમાં પતિએ પત્નીની વચ્ચે તકરાર થઈ હતી અને તેની હત્યા કરી દેવામાં આવી હતી. 11 એપ્રિલે કાનજી સોલંકીએ પોતાની પત્નીને મંજુલા નામની આ પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી છે.
લીલિયા પોલીસ સ્ટેશન વિસ્તારના કુતાણા ગામની સીમમાં દિનેશભાઈ છગનભાઈ બરવાડિયાના વાડી પર મજૂરી કામ કરતા કાનજીભાઈ જીવરાજભાઈ સોલંકી, કે જે મૂળ ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના મોરચોપડા ગામના છે, તેઓને પોતાના પત્ની સાથે ઝઘડો થતાં તેમના પત્ની મંજુલાબેન સોલંકી, કે જેમને જૂના જે લગ્ન થયેલ તેમના બાળકોને પૈસા આપવા બાબતમાં ઝઘડો તકરાર થયેલ, તે બાબતમાં 11 તારીખના રોજ કાનજીભાઈ દ્વારા સાંજે 6 વાગ્યાના અરસામાં મંજુલાબેનને માથાના ભાગે કોદાળીથી માર મારેલ અને એમનું મૃત્યુ નિપજાયેલ. જે અનુસંધાને લીલિયા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, આરોપીને અટક કરવામાં આવેલ છે અને ત્યારબાદ તપાસ કાર્યવાહી દરમિયાન આરોપીના 2 દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
હત્યા કરીને પતિ ત્યાંથી નાસી છૂટ્યો હતો અને સીધો જ ભાવનગર એલસીબી કચેરીમાં જઈને પોતાની પત્નીની હત્યા કરી હોવાની વાત કરી હતી.
ભાવનગર એલસીબી દ્વારા આ ગારિયાધારમાં જાણ કરવામાં આવી હતી, પરંતુ અમરેલી જિલ્લાની હદ આવતી હોવાથી ભાવનગર પોલીસે અમરેલી પોલીસને જાણ કરી હતી, જે બાદ પોલીસ તાત્કાલિક કુતણા ગામના ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતકનો કબજો લઈ અને સીધા લાલિયા હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. આરોપી કાનજી સોલંકીને લીલિયા પોલીસ મથકમાં લાવીને પત્નીની હત્યા કરવા અંગેની તપાસનો ધમધમાટ પૂરજોશમાં પોલીસે શરૂ કરી દીધો છે. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak.